Ahmedabad માં વધુ એક નકલી હોસ્પિટલનો પર્દાફાશ થયો છે. સાણંદમાં એક અઠવાડિયામાં બીજી હોસ્પિટલ સીલ કરવામાં આવી. મોરૈયા ગામમાં ચાલતી નકલી હોસ્પિટલની પોલ ખુલી છે. મોરૈયા ગામની જનરલ હોસ્પિટલને સીલ કરવામાં આવી છે. સીડીએચઓ ડોક્ટર શૈલેષ પરમારે કાર્યવાહી કરી. ગામના લોકોએ ડોક્ટરની કામગીરી સારી હોવાનું પણ જણાવ્યું. હોસ્પિટલ ખાતે અન્ય 3 ડોક્ટરો પણ સારવાર માટે આવતા હતા. અગાઉ કેરાડાની અનન્યા મલ્ટી હોસ્પિટલને પણ સીલ કરવામાં આવી હતી. કેરાડામાં મેહુલ ચાવડા નામનો શખ્સ એ હોસ્પિટલ ચલાવતો હતો. મોરૈયાની જનરલ હોસ્પિટલના બોર્ડ પર પણ મેહુલ ચાવડાનો નંબર જોવા મળ્યો હતો. તો બે લોકોની પાર્ટનરશીપથી મોરૈયાની આ જનરલ હોસ્પિટલ ચાલતી હતી.
ડૉક્ટરની કામગીરી સારી છે અને ડૉક્ટર દવા બી સારી કરે છે અને જે બી પેશન્ટ આવે છે સાજા થઈને જાય છે. ડૉક્ટર એવા નથી. હા, ડૉક્ટરના ખરાબ કરવાનું ષડયંત્ર રચેલું છે આ બધું. ડૉક્ટરમાં તો એક ધર્મેશ કરીને હતા, એક એમના શાળા હતા અને એક કોઈ મેડમ આવતા હતા અમદાવાદ બોપલ બાજુથી, 3 જણ હતા.
અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારની અંદરથી વધુ એક બોગસ ડોક્ટર મેહુલ ચાવડાની હોસ્પિટલ જે છે કે જેને સીલ કરવામાં આવી છે. નળ સરોવર રોડ ઉપરની આવેલી હોસ્પિટલ સીલ કર્યા બાદ મોરૈયા ગામ ખાતે આવેલી જનરલ હોસ્પિટલ જે છે કે તેને પણ સીલ કરવામાં આવી છે. અમદાવાદ જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર શૈલેષ પરમાર દ્વારા આ બોગસ ડોક્ટર પકડવાની કામગીરી જે છે તે યથાવત રાખવામાં આવી છે કે જેમાં સીડીએચઓ દ્વારા અનન્યા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બાદ વધુ એક હોસ્પિટલને સીલ કરવામાં આવી છે અને બોગસ ડોક્ટર દ્વારા વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવી છે. બોગસ ડોક્ટર મેહુલ ચાવડાની વધુ એક હોસ્પિટલ ઝડપાઈ છે. અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બાદ મોરૈયા હોસ્પિટલ સામે આવી છે. જ્યારે આ હોસ્પિટલ સામે આવી, જ્યારે હોસ્પિટલને સીલ કરવામાં આવી તે દરમિયાન ડોક્ટર જે છે તે પોતાના સાધનો લઈને અહીંથી ફરાર થઈ ચૂક્યો છે. અત્યારે સુધી જો વાત કરવામાં આવે તો સામાન્ય ક્લિનિકની અંદર બોગસ ડોક્ટરો સામે આવતા હતા, પરંતુ હવે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના બોર્ડ લગાવેલી હોસ્પિટલો જે છે તે બોગસ સામે આવે છે અને સારવારના નામે લાખો રૂપિયા ખંખેરતા હોવાની માહિતી જે છે તે પણ મળી રહી છે. બીજી તરફ મોરૈયા ખાતે આ હોસ્પિટલ આવેલી છે અને હોસ્પિટલની બહારની તરફ એક બોર્ડ પણ મારેલું છે, હું આપને એ પણ બતાવું છું. અહીંયા મોરૈયા જનરલ હોસ્પિટલ સાથે આઈસીયુ સુધીની તમામ સુવિધાઓ જે છે તે પણ આપવામાં આવતી હતી. ઓપરેશન પણ થતા હતા અને 24 કલાક સતત ઇમરજન્સી સારવાર માટે પણ જે છે તે આ હોસ્પિટલ જે ખુલ્લી હોવાની પણ વાત સામે આવી રહી છે. બીજી તરફ આ હોસ્પિટલ જે છે તે મેહુલ ચાવડાની સાથે સાથે અન્ય 2 થી 3 ડોક્ટરો અહીંયા આવતા હોવાની પણ માહિતી જે છે તે આસપાસના લોકો આપી રહ્યા છે. એક મહિલા તબીબ પણ અહીંયા આવતા હતા અને કે અન્ય એક ડોક્ટર જે છે તે પણ અહીંયા આવતો હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. હવે એ જોવાનો વિષય રહેશે કે મેહુલ ચાવડા હજી ફરાર છે, પરંતુ અન્ય લોકો જે અહીંયા મોરૈયા ગામ ખાતે સારવાર કરવા માટે તબીબ આવતા હતા તે ક્યારે ઝડપાશે અથવા તેમની સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તે મહત્વનો મુદ્દો રહેશે. કેમેરા પર્સન વાય મોહનની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, મોરૈયા, અમદાવાદ.